Welcome to the food story with Helly Rathod. આજે આપણે બનાવીશું લીલી હળદરનું શાક. તો લીલી હળદરનું શાક બનાવવા માટે આપણે અહીંયા 200 ગ્રામ જેટલી લીલી હળદરને છીણીને લેવાની છે. ત્યારબાદ આપણે અહીંયા બે ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, એક ઝીણું સમારેલું ટામેટું લેવાનું છે, બોઇલ કરેલા વટાણા લીધા છે, 100 ગ્રામ જેટલું લીલું લસણને આપણે ઝીણું સમારીને લેવાનું છે. ત્યારબાદ આપણે 4-5 નંગ લીલા મરચાં લેવાના છે, લસણ લેવાનું છે, 4-5 પીસ આપણે આદુના લેવાના છે, લીલા ધાણા લીધા છે, ઘી લીધું છે, લગભગ 100 ગ્રામ જેટલું ઘી લીધું છે. ત્યારબાદ આપણે 4-5 નંગ લાલ આખા મરચાં, તમાલપત્ર અને મરી લેવાના છે. તો હવે આપણે સ્ટાર્ટ કરીશું લીલી હળદરનું શાક બનાવવાનું. લીલી હળદરનું શાક બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક કઢાઈ લેવાની છે. તે કઢાઈની અંદર આપણે 4 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરવાનું છે. ઘીને આપણે ગરમ થવા દેવાનું છે. ઘી ગરમ થાય ત્યારબાદ આપણે જે છીણેલી હળદર છે તે પણ ઘીની અંદર એડ કરી દેવાની છે. હળદરને આપણે ઘીની અંદર પ્રોપર શેકી દેવાની છે અને હળદરને ઘીની અંદર શેકાતા 8થી 10 મિનિટ જેટલો ટાઈમ લાગશે. જેમ જેમ હળદર શેકાતી જશે તેમ તેમ તેનો કલર પણ થોડો ચેન્જ થતો રહેશે. તો હવે આપણી હળદર પ્રોપર શેકાઈ ગઈ છે. તો હવે આપણે તે હળદરને એક બાઉલની અંદર નીકાળી દેવાની છે. હવે આપણે શાક માટે પેસ્ટ બનાવવાની છે. પેસ્ટ બનાવવા માટે આપણે લસણ લેવાનું છે, તેની અંદર લીલા મરચાં એડ કરવાના છે, 4-5 પીસ આપણે આદુના એડ કરીએ છીએ. ત્યારબાદ આપણે મરી એડ કરવાના છે અંદર અને થોડું પાણી એડ કરવાનું છે. ત્યારબાદ આપણે તેને મિક્સરની અંદર તેની પેસ્ટ બનાવી દેવાની છે. તો પેસ્ટ આપણી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે શાક બનાવવાનું શરૂ કરીશું. તો શાક બનાવવા માટે આપણે ફરીથી થોડું ઘી લેવાનું છે, એક બાઉલ જેટલું ઘી લેવાનું છે. આ શાકને ઘીની અંદર જ બનાવવામાં આવે છે. ઘીને આપણે થોડું ગરમ થવા દેવાનું છે. પછી આપણે તેની અંદર હાફ ટેબલ સ્પૂન રાઈ એડ કરવાની છે, તમાલપત્ર એડ કરવાના છે, લાલ આખા મરચાં એડ કરવાના છે, અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે અને જે ડુંગળી છે તે પણ અંદર એડ કરી દેવાની છે. ડુંગળી લાઇટ પિંક થાય ત્યાં સુધી આપણે તેને ઘીની અંદર પ્રોપર શેકાવા દેવાની છે. તો હવે આપણી ડુંગળી જે છે તે લાઇટ પિંક થઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર જે પેસ્ટ બનાવેલી હતી તે એડ કરી દેવાની છે અને તેને પણ પ્રોપર કૂક થવા દેવાની છે.
આપણે તેને 2-5 મિનિટ સુધી પ્રોપર કૂક થવા દેવાનું છે. હવે આપણે તેની અંદર લીલું લસણ એડ કરી દેવાનું છે. તેને પણ પ્રોપર મિક્સ કરી દેવાનું છે. હવે આપણે તેની અંદર ટામેટું એડ કરવાનું છે. તેને પણ પ્રોપર મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ આપણે તેની અંદર જે બોઇલ કરેલા વટાણા છે તે પણ એડ કરી દેવાના છે. તેને પણ મિક્સ કરીને બધું જ વેજીટેબલ સરખું પ્રોપર કૂક થવા દેવાનું છે. હવે આપણે તેની અંદર 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું અને 1 ચમચી જેટલું મીઠું એડ કરી દેવાનું છે. ત્યારબાદ આપણે તેની અંદર જે હળદર હતી તે એડ કરીને મિક્સ કરી દેવાનું છે. આપણે તેની અંદર અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. હવે તેને પ્રોપર કૂક થવા દેવાનું છે. આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી દેવાનો છે. તેને પણ મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ આપણે લીલા સમારેલા ધાણા એડ કરી દેવાના છે. તો હવે આપણું લીલી હળદરનું શાક તૈયાર થઈ ગયું છે. આપણે તેને બાઉલની અંદર સર્વ કરી દેવાનું છે. તો હવે આપણું આ તૈયાર છે લીલી હળદરનું શાક. તો હવે આપણું લીલી હળદરનું શાક તૈયાર છે. Thank you for watching.